નમસ્તે, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો આજે આપણે બનાવીશું છાશવાળા ભીંડાનું શાક. તેની માટે મેં અહીંયા ભીંડો કટિંગ કરીને લઈ લીધો છે અને ગેસ ઓન કરી દીધો છે અને તેની ઉપર તપેલું રાખી દીધું છે. તેમાં આપણે જરૂર પ્રમાણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય આપણું, ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે, અડધી ચમચી વઘાણી, મીઠા લીમડાના પાન અને જે આપણે આ કટિંગ કરીને ભીંડો રાખ્યો હતો તે આપણે તેમાં ઉમેરી દેવાનો છે. તો આપણે ભીંડો તેમાં ઉમેરી દીધો છે અને તેને આપણે ચમચાથી નથી હલાવવાનો, સાણસી લઈને હલાવી લઈશું, જેથી કરીને આપણું ભીંડાનું શાક ચીકણું ના થાય. ચમચા વડે આપણે આ ભીંડાનું શાક હલાવીએ તો તેમાં ચિકાશ પકડે છે. તો સાણસીની મદદથી જ આપણે તેને હલાવવાનો છે, ચમચો લેવાનો જ નથી. તો થોડી થોડી વારે આપણે ભીંડાના શાકને હલાવતું રહેવાનું છે અને જ્યાં સુધી ભીંડાની બધી ચિકાશ ના વહી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. ભીંડાના શાકની એક ખાસિયત એ છે કે ભીંડાનું શાક ચડી જાય, યાની કે ભીંડો ચડી જાય તો તેની ચિકાશ મેલી દેશે, એટલું યાદ રાખવાનું આપણે. આપણું કંઈક આ ભીંડાનું શાક ચડી ગયું છે થોડું થોડું, તો તેમાં આપણે હળદર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલું મરચું ઉમેરવાનું છે લાલ. તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે મરચું ઉમેરી શકો છો. અને તેને પણ આપણે સાણસીની મદદથી મિક્સ કરી લેવાના છે અને થોડી વાર માટે તેને ઢાંકી દેવાનું છે. થોડી વાર આપણે ઢાંકી દઈશું એટલે તેમાં બધા મસાલા સારી રીતે બેસી જાય. તો થોડી વાર પછી આપણે આ સીબું હટાવીને જોઈ જોઈએ. ત્યાર પછી આપણે આ એક ગ્લાસ છાશ લીધી છે તે તેમાં ઉમેરી દેવાની છે.
અને એક ગ્લાસમાંથી થોડી છાશ મેં વધારી હતી. તેમાં ચણાનો લોટ છે, 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં તે વધેલી છાશ ઉમેરી અને ચણાના લોટનું બેટર બનાવી લીધું છે અને તે આપણે આ ભીંડાના શાકમાં ઉમેરી દેવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. શાક બનીને રેડી થઈ જવા આવ્યું ત્યારે ઠેઠ મેં આ ચમચો લીધો છે. તો વધારે તેલ મરચાંવાળું અમે લોકો નથી ખાતા, એટલા માટે તમને અહીંયા તેલ મરચું ઓછું દેખાઈ રહ્યું હશે. તેમાં આપણે ધાણા જીરું ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ ભીંડાનું શાક. તેને આપણે કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર.